નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. કાશ્મીરની ગોઝારી ઘટનાના પગલે કેન્ડલ માર્ચ યોજાઈ. કાશ્મીરના પહેલગામમાં થયેલી આતંકી હુમલામાં મૃતકોને સ્થાનિક ધારાસભ્યની પ્રેરક ઉપસ્થિતિમાં કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સાવલીનગર તાલુકાના ભાજપા કાર્યકરો, હોદ્દેદારો સહિત હિન્દુ મુસ્લિમ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. કાશ્મીરના પહેલગામમાં થયેલી હિંચકારી આતંકી હુમલામાં સમગ્ર દેશભરમાં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે, ત્યારે આ નરસંહારના વિરુદ્ધમાં નાના નાના ગામથી લઈ મોટા શહેરોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે પાકિસ્તાનના પ્રેરિત આતંકીઓ વિરુદ્ધ કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો ઠેર ઠેર કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જેના ભાગરૂપે સાવલીનગર તાલુકાના કાર્યકરો, હોદ્દેદારો સહિત હિન્દુ મુસ્લિમ નગરજનોએ શિસ્તબદ્ધ રીતે મૌન પાળી કેન્ડલ પ્રગટાવી રેલી સ્વરૂપે નગર પ્રવેશદ્વારા પાસે આવી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પાસે મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને આતંકવાદીઓ અને તેઓનું પોષણ કરનાર આકાઓને આકરી સજાની માંગ કરી હતી. આ કેન્ડલ માર્ચ શ્રદ્ધાંજલિ રેલીમાં ધારાસભ્ય કેતન ઇનામદાર સહિત સાવલીનગરના હિન્દુ મુસ્લિમ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.